શું થતું તું બાપુ?
આવું ગોડી હતી, માથું બળી જતું તો હું રાતે લઈને આવ્યો તો ખબર જયંતિ પ્રજાપતને, અને રાતે ગાડી લઈને આવ્યો. આ મારા પાંચમો રવિવાર છે.
સોડી સોડી હાવ ગોળી હતી દીકરી ને
હા, આ માથું બળી જતું હતું, માથે કે બળી જાય, ભરી જાય,
માથું પડી જાય. બીજું
માથું બળી જતું હતું એટલે રોતી હતી ધ્રુવ કે મને માથું ભરી ભરી રોતી હતી.
બરાબર.
હું
કેટલા વર્ષથી હેરાન થતા હતા?
ઘણા વર્ષથી, આજ તો લગભગ સોળ સત્તર વર્ષ વીસ વર્ષ હતો ખરા, સત્તર તો પાક.
ચેવો વખત હતો? રોટલા ભાવતો હતા?
અરે મને તો કોઈ કળ જ ના પડતી બાપુ, શું દીકરીનું દુઃખ ભાઈ.
હવે હું આયા પછી કેવું છે?
સો ટકા સારું છે બાપુ, મારી સો ટકા સારું.
એ વેળાએ હું મેળી કહેતી નહીં, દુનિયા કહે છે કે હું મોરાલની માતા બોલું એટલું બનાવું છું. કેટલા રવિવાર કીધા હતા?
મારી ચાર કીધા હતા, હું અમે આયા એના સુધી મેં આ પાંચમો રવિવાર. અને મારે તો હું તો મન તો બહુ ઉમંગ, હજી હું તો આવું, મન તો બહુ હરખ.
મા મા
મને તો માતા તો ખૂબ લાગી. અને મને હું માને નમી નીકળ્યો ને એટલે ગયા રવિવારે તો મારા જાવક આવક એકે વખત તો ભાડું બરોબર નથી પડ્યું મને. હું તો મને પરસો હાજર હાજર માતાજી.
પૈસા નતા ગીજામાં, ખબર છે ને બાપુ? પૈસા નતા ને ભાડાના?
ના, મારી પૈસા કોઈ વગર પૈસે લાયા, વગર પૈસે લાયા, પૈસા તો લઈને નીકળ્યો પણ કોઈએ ભાડું જ ન લીધું.
ઘરથી
ના ચો જાવ છે માતા, જો એક ગામથી બીજે ગામ ઉતરે અહીંયા તૈયાર, બીજે ગામ તૈયાર. એટલે એ મારી મોરે થાજે, કેમ કે અમારા રસ્તામાં અમારે સાધનો મળતા નથી, પૈસા હાલતા રિયાથી, પણ રસ્તામાં અમને ધનકવાળાથી દુસકવાળાનું સાધન નથી મળતું ખાસ, બરાબર.
ચોથી આવો છો? નથી મળતું.
પછી મોએ મોએ ઘણું સાધનો ઘણે સકાળે દેતે ભાડે નથી મળતો, પણ માતાજી એવો તારા બે ફેરાથી તો બે ત્રણ ફેરાથી બે ફોમે મને માતાજી એમ કંઈક લેવા આવે.
<laughs> મા મા આ મોરાલની મેલડીનો પાવર છે, સીએન ભવાની માતાનો પાવર છે કે ઘરથી હેડો અને એક રૂપિયાના ભાડા વગર તમે મોરાલ પહોંચી જાઓ, એનું નામ દેવ.
મારી લાયો તો ખરી, પણ મેલે વગર ભાડે
લાયા તો ખરી પણ મૂકે વગર ભાડે. હે, આનથી વધારે હું પ્રમાણ હોય. અને કાકાનું કેવું છે કે હોળ વરસ સત્તર વર્ષથી બુન ગોળી હતી, મગજ કોમ કરણી, મગજ બળતું, આખો દાડો બળતું, રાડ મેં કોકવા ચીસો પાડતી. અને ઓય એમ પોચ રવિયાની બાધા લીધી અને પોચ રવિયા થતા થતા કેટલા ટકા મટ્યું?
કોઈ સો ટકા સારું, પણ હવે એમાં શું છે, આ લોકો ગોળી રાખે. હું તો કહું છું ગોળીઓ તો મેં કોઈ દવાખાનામાં બાકી જ રાખ્યો, એનાથી હું માનતો જ નહીં. મન તો મારી માતાએ મટાડ્યું એ જ લાગે. હું એની ગોળીઓ બંધ કરાવી નાખું મારી.
હા, બંધ.
આપ કહેતા હો તો એને કહો ભાઈ ગોળીઓ બંધ કરજો, તમારી ગોળીઓથી નથી મટ્યું, મારી માતાથી મટ્યું છે.
બરાબર.
બરાબર?
કે સભાવાળો છોડીને વખો પડ્યો, ત્રણ છોકરા ચાર છોકરા છે, રાઈટ?
બે છોકરા છે.
બે છોકરા અને જમાઈ મૂકી ગયો, ડાઈ થતા તમારે ઘર મોકલજો, રાઈટ?
અરે એ જમાઈ તો એ તો એનથી ગોડો કેવડા છે. મેળો ને પાટીએ મેલી ગયો તો અમારે મારી નાની બેન રહેશે કે જા તારી ફઈ પાસે. મેં પછી એને ધમકી આલી, મેં કીધું કદાચ એ ચોક કેનાલમાં પડશે તું હવારે જવાબ શું આલી મને?
વિચાર કરો કે દીકરી આલો ને તો વિચાર કરીને આલવી, આલો ને તો હીરો જેવો ગોતીને આલો કે ભાઈ હા, ભલે રૂપ રંગ કશું ના હોત ચાલશે, પૈસા નહીં હશે ચાલશે, પણ માણસમાં માણસાઈ હોવી જોઈએ કે તમારી દીકરી તમારો કાળજાનો કટકો ટુકડો, કારણ કે દીકરા કરતા છે ને દીકરી વાલી હોય.
મારી તાર તો પોપટ જેવા હોય છે, આ તો ચેડથી વંશે છે.
હાચું હાચું આલો તાર કે કે હારા હોય ને પછી આ તો પોપટ જેવા હોય. કાકાની સો ટકા વાત સાચી છે, બરોબર. દોઢે બંધાઈ નાલવી કાકા. એટલે અધ વચ્ચે મૂકી જાય, અધ વચ્ચે મૂકી જાય, ઘરે મૂકવાનો આવે, અધ વચ્ચે મૂકી જાય, એને માણસાઈ નો કહેવાય. મગજનું અસ્થિર હોય તેને ઘર સુધી પહોંચાડવું એની જવાબદારી છે ભાઈ. એટલે દુનિયા હાચવે ના હાચવે, પણ હું મેલડી હાચવવા વાળી બેઠી છું અને જગતને હાચવું છું, જગતને મટાડું છું. આ પોચ રવિવારની કાકાએ બાધા લીધી, હું મોરાલની મેલડી બોલી, હું શેર ભવાની માતા બોલી કે ડોહા ચિંતા કરતો નહીં, પોચ રવિવાર થતા ન મટાડું તો મારું નામ મેલડી નહીં. અને મટાડીને બતાવ્યું. એટલે લોકો કહે ને કે ભાઈ પુરાવા મટે ન મટે ના પુરાવા, તો જેને શ્રદ્ધા હોય છે, વિશ્વાસ હોય છે, એને મારે પુરાવા આપવાની જરૂર નથી. અને પુરાવા લેવા હોય કે તું કોઈ તુલમ ખાન નો દીકરો નહીં મારી આગળ પુરાવા લેવા આવે. અને તારી ઓકાત શું છે? રજ ભરી ઓકાત હોય ને ગજુ કરે મોટું હાથી જેવું, તો પોસ્ટ પદવી અને તમારી પ્રતિમા, ફેસ વેલ્યુ, પોસ્ટ પદવી ફેસ વેલ્યુ તમારી હોય, હોદ્દો હોય, સરકારી હોદ્દો હોય, મોટો હોદ્દો હોય, સામાજિક હોદ્દો હોય, તમારી પાછળ પાંચસો હજાર માણસો ચાલતા હોય, એવો વ્યક્તિ મારી આગળ આવીને બેસી જજો ને પુરાવો મોકજો ને સાબિતી કરીને ના આલું તો હું મોરાલની મેલડી ના બોલી.
બસ. બાકી રજ ભર્યા ને તણખા ભર્યા ને હું જવાબ નથી આલતી, હું એવી માતા છું. શું કહું છું? દુનિયામાં દેવ છું. હું રજ ભર્યા ને હું જવાબ નથી આલતી. માણસમાં માણસાઈ હોય એને હું જવાબ આલું છું. બાકી જગત કહેતું હોય કે મને પુરાવા આલો, તો પુરાવા લેવા માટે તમારો હોદ્દો જોવે, તમારી ઓકાત જોવે, તમારું સ્ટેટસ જોવે, ત્યારે તમને પુરાવા મળે છે. એના માટે ભક્તિ કરવી એટલે પુરાવો આલું. હાલ બપોરના બાર વાગે એક કલાક સૂરજ ઓમો નજર રાખી દે, હાલ હું પણ પુરાવો આલું. કા તું રાખી બતા, કા હું મેલડી રાખી બતાવું ભાઈ. એટલે પુરાવા લેવાય સહેલા નથી, પુરાવા હાલવાય હલા નથી. એટલે વિજ્ઞાન કહેતું હશે, લોકો કહેતા હશે કે માતા હોય ને પુરાવા લે તો આ રહ્યો પુરાવો, શ્રદ્ધા હોય ને પુરાવાની જરૂર નથી મારે. આ પબ્લિક
અરે અરે દેવી શક્તિને તો શંકરાચાર્ય રદ નથી કરી ત્યાં મારા બાપુ. શંકરાચાર્યને એમ કહેવું પડ્યું હતું કે સર્વશક્તિ તો મહામાયા દિવ્ય જ્ઞાન ખરુણી.
સ્વભાવ
જગતમાં તો ઠસો ઠસ વસે ને તારા વગર તો પોદળું ના હાલે. બ્રહ્મા કોઈ કાર્ય કરે તો કે આ માતાજીની શક્તિ.
રોકડા ભાઈ
વિષ્ણુ ભગવાન કોઈ કાર્ય કરે ને કોઈ રાક્ષસ મહા ભયંકરને માર્યો તો કે એ તો ભાઈ ભગવાનની શક્તિ, નોમ તો શક્તિનું પડે છે મારા બાપા. એટલે મહાશક્તિનો તો કોઈ એના મહિમાનો તો પાર જ નથી. અને મારે તો ઠસો ઠસ વિશ્વાસ હતો.
પાર જ નથી.
માં હું આપને કહેવા છે એની દવા બંધ કરાવું, એની પાવર હોય મારી દવાથી મટ્યો, હું એ દવાઈ બંધ કરાવું આપ જો કહેતો હતો.
બંધ બંધ. હોસ્પિટલ થી મટતું હોત અઢાર વર્ષમાં મટાડી દીધો હતો.
ઘણી અરે ઘણા વખતથી મને તો વિશ્વાસ છે જ નહીં હોસ્પિટલો માટે. મને તો
દવાખાનાથી મટ્યું તો અઢાર વર્ષમાં મટી ગયું હોત.
દવાખાને મહેસાણા સુધી બાકી નથી રાખ્યું મેં.
બરાબર. ગોળીઓથી મટ્યો તો અઢાર વર્ષમાં મટી ગયું હોત. બાકી પાંચ રવિવારમાં મટાડવા વાળી માતા છું. કે દુનિયામાં દેવ છું. જ્યાં શ્રદ્ધા વિશ્વાસ હોય અહીંયા પુરાવાની જરૂર નથી. અને પુરાવા લેવા હોય તો રાષ્ટ્રપતિને પીએમ જેવો હોદ્દો લઈને આવજો ને પુરાવો ના આલો તો મારું નામ માતા નહીં. કારણ કે એ વ્યક્તિ સંજુ મારી બરાબરી કરીએ કે બાકી મોરાલની મોરાલની માતાની મોરાલના ભુવાની કોઈ બરાબરી કરવા વાળું નથી. કારણ કે બરાબરી કરવી હોય તો એના જેવો હોદ્દો જોવે ને, એના જેવું સ્ટેટસ જોવે.
મને તો મારી માં મને તો પોતાને જ પાછો મળી ગયો. મને હાજર હાજર લેવા આવે છે. મેં.
બોલો મેલડી માત કી જય, માત કી જય.